હમ ને મિત્રો ઓ દેખાય તે લાગત સારું, આપણે વીણી લઈએ. હાલો મિત્રો, આજે છે ને ફરી આપણે આખા કંટોલાનું શાક કરવાનું છે, એટલે આ થોડાક વીણી લઈએ, બરોબર? અને છે ને આવી રીતે વીણી લેવાના. હા, ઓ આમ લાગત કંટોલા આવ્યા. હા, વીણી લઈએ થોડાક, પછી ઘરે જઈને આપણે છે ને આજે આખા કંટોલાનું શાક કરવું ને, એટલે તો આમાં બધે લાગત છે. આમાં આપણે વેલો છે અમારે એક વાડીએ, બધે એકલું કંટોલું જ આવ્યું. હવે આપણે જોતા હતા ત્યારે મળતા નહોતા, હવે લાગત છે. તો હવે ઘરે જઈએ પછી આપણે કંટોલા આખા કંટોલામાં છે ને સીરિયા કરીને એમાં મસાલો ભરીને શાક બનાવવાનું છે. તો મિત્રો જોતા રહેજો મારો આ વિડીયો. હાલો મિત્રો, નમસ્કાર, સૌને રામ રામ ને સીતારામ. તો આજે મિત્રો આપણે વાડીએ ગયા હતા અને પાછા આજે વાડીએથી થોડાક કંટોલા લાવ્યા છીએ. અને આપણે કંટોલાનું શાક તો પહેલાં પણ તમને બનાવીને બતાવ્યું, તો એ આપણે કંટોલાના કટકા કરીને બનાવ્યું હતું. અને આજે આપણે છે ને મિત્રો આ આખા કંટોલાનું શાક કરવાનું છે. તો આખા કંટોલાનું કેવી રીતે શાક થાય એ તમને આજે અમારે બતાવવાનું છે. તો આપણે જેવી રીતે રીંગણાને ભરીએ ને એવી રીતે આ કંટોલાની માલિકા મસાલો ભરવાનો છે. તો આની અંદરથી જે કાંઈ બિયા ને એવું હોય ને એ આપણે કાઢવું પડશે, કારણ કે બિયા અમુક કંટોલામાં કડક થઈ ગયા હોય અને અંદર આપણે મસાલો ભરવાનો હોય એટલે આપણે અંદરથી કાઢી નાખીએ. તો હમણાં હું તમને બતાવું કઈ રીતનું આપણે કરવાનું છે. તો જો આવી રીતે આમ બે બાજુનું કાપી અને આને આ છે એ આ બિયા કાઢી નાખવાના આપણે આવી રીતે. આ બિયા કડક થઈ ગયા હોય છે અને કૂણા કંટોલા છે એમાં બિયા ઓછા કડક થાય છે, પણ આપણે તોય કાઢી તો એમાંથી નાખવાના છે. આ અમુક બે ફાડા થઈ જાય, પણ હવે મિત્રો છે ને આ પાક ઉપર આવી ગયેલા છે, એટલે પહેલાં આપણે આવી રીતે કરીએ પછી જોઈએ. તો મિત્રો આવી રીતે બધા બિયા કાઢી નાખવાના અંદરથી અને આવી રીતે કરવાના. હાલો મિત્રો, તો આપણે છે ને આ કંટોલાની માલિકાથી આવું બધું જો આ કાઢી નાખ્યું.
બોલો.
બીબડા આવે ને બીબડા, એટલે આ બધા કડક ને આની માલિકા છે ને આપણે મસાલો ભરવાની જગ્યા થઈ જાય. એટલે જો આવી રીતે આ બધા કંટોલા આપણે બધાએ આવી રીતે કરી નાખ્યા. અંદરથી બધો માલ કાઢી લીધો. એ બીબડાવાળો જ માલ હોય આમ તો, પણ કૂણા બીબડા હોય તો આપણે કટકીમાં હાલે. અને કટકીનું શાક કરીએ તો આપણે જે આ પાક ઉપર આવી ગયેલું કંટોલ હોય ને એના એમાંથી તો બીબડા કાઢવા જ પડે આપણે. અને આ કંટોલા કૂણા હોય તો એના બીબડા કટકીમાં હાલે, પણ આમાં તો આપણે રીંગણામાં જેમ આપણે મસાલો ભરીએ ચટણીનો ને એવો, એ રીતે આપણે આમાં ભરવાનો છે. એટલે આ આવી રીતે કંટોલા બધા કરી નાખ્યા આપણે. તો હવે આપણે પહેલાં આની અંદર મસાલો ભરવાનો છે ને એ મસાલો તૈયાર કરીએ. શિંગદાણા ખાંડી નાખીએ આપણે થોડાક. હાલો મિત્રો, મસાલો તૈયાર કરીએ. હવે આમાં થોડીક ખાંડ, થોડુંક મરચું, માંડવીના દાણા અને ધાણા જીરું આવું બધું નાખ્યું છે આપણે. પીસેલું લસણ અને ભેળવી દઈએ અને પછી આપણે કંટોલામાં ભરવા મળીએ. હાલો મિત્રો, આવી રીતે મસાલો ભરી ભરી અને પહેલાં છે ને બધાય કંટોલામાં મસાલો ભરી દેવાનો અને પછી આપણે ચૂલે ચડાવીને આને શેડવવાના છે. હાલો મિત્રો, ચૂલો પેટાવી દીધો અને આ આપણે કઢાઈ મૂકી દીધી. હાલો મિત્રો, હવે નાખીએ તેલ.
હાલો, તેલ નાખી દીધું. હાલો મિત્રો, નાખીએ જીરું. હવે નાખીશું વઘારણી. હવે નાખીશું ડુંગળી. ડુંગળી નાખવાથી મિત્રો આ કંટોલાની અંદર થોડુંક કડવાટ હોય, એટલે શાક આપણું કડવું ન લાગે એ માટેથી થોડીક ડુંગળી ઉમેરવાની અને એને આવી રીતે પહેલાં વઘારી નાખવાની. કટકા કરો તો પણ પહેલાં વઘારીને પછી જ કટકા નાખવાના, એટલે આ શાક છે એ તમને કડવું નહીં લાગે. અને ઢાંકી દીધું મિત્રો. અને ઘડીક છે ને આપણે ડુંગળીને તેલમાં કકડવા દઈએ. હાલો મિત્રો, જોઈ લઈએ આપણે આ ડુંગળી હવે તેલમાં કકડી ગઈ. થોડી વારમાં આપણે આમાં કંટોલા અને પહેલાં નાખીશું આપણે થોડોક લસણ નું પેસ્ટ, એટલે લસણ આપણે ખાંડણીમાં ખાંડેલું છે, આવી રીતે નાખી દેવાનું. હાલો મિત્રો, હવે આમાં કંટોલા આપણે નાખી દઈએ. આ ડુંગળી કકડી ગઈ અને આવી રીતે આપણે આખા કંટોલા નાખી દીધા છે ભરેલા. અને આને હવે હલાવી નાખીએ એટલે તેલ ભળી જાય. આવી રીતે મિત્રો હલાવશો ને તો તેલ બધા કંટોલાની અંદર ભળી જશે અને આને પછી સડતા વાર નહીં લાગે. હવે આને બધા હલાવાઈ જાય પછી થોડીક વાર ઢાંકીને આપણે રાખી દઈશું અને ધીમા તાપે સડવા દઈશું. હાલો, આ ઢાંકી દીધું, હવે ધીમા તાપે સડે છે આપણા કંટોલા. હાલો મિત્રો, જોઈ લઈએ. જો કંટોલા તેલમાં કકડે છે અને એકવાર આને હલાવી નાખીએ. તો મિત્રો તેલમાં ગળવા આવ્યા તો આને આપણે પેલા નાખીશું હળદર. હવે મિત્રો નાખીશું આપણે થોડુંક મીઠું. હવે આને હલાવી નાખીએ એટલે હળદર ને મીઠું ભળી જાય. હાલો મિત્રો, હવે છે ને થોડુંક મરચું નાખી દઈએ.
હાલો, બે ચમચી જેવું મરચું નાખ્યું છે આપણે. અને હવે નાખી દઈએ ધાણા જીરું. હવે આને હલાવી નાખીએ એટલે આ ધાણા જીરું અને મરચું આપણા કંટોલાની અંદર ભળી જાય. આવી રીતે શાક બનાવશો ને મિત્રો, બહુ જ મજા આવશે તમને. અને અત્યારે હાલમાં મિત્રો કંટોલા હવે ગમે ત્યાં ખૂબ જ મળી રહી છે, વેલા વાડીની ઉપર ચડેલા હોય છે. અને આ કંટોલા ખૂબ જ ગુણકારક હોય છે. એ તો આપણે આગલા વિડીયોમાં તમને બધું જણાવી દીધું કે કંટોલાની અંદર શું ગુણ હોય છે. અને આ મિત્રો જ્યાં સુધી ચોમાસામાં મળે ને ત્યાં સુધી તમે આનું શાક બનાવીને ખાશો ને તો તમારું આરોગ્ય છે ને આખું વર્ષ તમે માંદા નહીં પડો અને આખા વર્ષ તમને બ્લડની કમી નહીં આવે, કાંઈ શરીરની અંદર ખોટો ઝેરી પદાર્થ થાય છે ને એનો પણ નિકાલ થઈ જશે, એવા આના ગુણ હોય છે. તો મિત્રો હવે થોડુંક નાખી દઈએ પાણી, કારણ કે પાણી તો આમાં નાખવું જ પડશે, પાણી વિના સડશે નહીં. તેલમાં તો આ કકડી ગયા, પણ હવે પાણી થોડુંક નાખીને થોડી વાર સડવા દઈએ. હાલો મિત્રો, બે ગ્લાસ પાણી નાખ્યું છે આપણે ને હવે આને ઘડીક ઢાંકીને સડવા દઈએ એટલે આપણા કંટોલા વ્યવસ્થિત સડી જાય. હાલો મિત્રો, જોઈ લઈએ કંટોલા સડી ગયા કેમ. જો મિત્રો, કંટોલાનું શાક લગભગ સડી ગયું, જોઈ જવો તો. જો મિત્રો, આ પાણી હતું ને એ બધું આપણે બળી ગયું ને આ રીતે એટલું જ પાણી રાખવાનું. આપણે શેડવવા માટે પાણી તો નાખવું જ પડે કારેલાને કંટોલાને. એટલે આપણે આ સંપૂર્ણ રીતે હવે આપણું શાક તૈયાર થઈ ગયું છે મિત્રો. તો હવે આની અંદર થોડીક કોથમરી નાખી દઈએ, આપણી પાસે છે એટલે. તો આવી રીતે આ કોથમરી નાખી દીધી અને હવે આને મિત્રો ઉતારી લઈએ. આપણું આ શાક સંપૂર્ણ રીતે સડી ગયું છે. તો હાલો મિત્રો, શાક ઉતારી લઈએ ચૂલા ઉપરથી. નીચે ઉતારી લીધું અને બહુ સરસ ખુશ્બુ આવી મિત્રો. અને મને કંટોલા બહુ જ ભાવે છે મિત્રો. દર વર્ષે અમે બે થી ત્રણ ચાર વાર શાક બનાવીને ખાઈ અને અમારા બાળકોને આ બહુ ન ગમતું હોય, કારણ કે આમાં થોડુંક કડવાટ આવે. એટલે અમે તો કંટોલા મળે ને ત્યાં સુધી કંટોલાનું શાક બનાવી. તો મિત્રો, આજનો વિડીયો હવે આપણે અહીંયા સુધી રાખીએ. આવજો, રામ રામ, સીતારામ.